એવો ઢોર માર્યો કે પુત્રીનું મોત નિપજતા પોલીસે પિતા સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાની વિગતે માહિતી જોતા ગાંધીનગરના રહેવાસી ફતેહ મોહમ્મદે અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતી તેની સત્તર વર્ષની પુત્રી મોમીનાને અભ્યાસને લઈને ઢોર માર માર્યો હતો, જે માન્ય પરિણામે મોમીનાને આંતરિક ભાગોમાં ઈજાઓ થઈ. મોમીનાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવતા ડોક્ટરોએ મોમીનાને મૃતક જાહેર કરી. તો ઘટનાની જાણ પોલીસને થતાં city police officer Bansilal Sad, S I Maya અને પંડી પીડિત જે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી માહિતી એકત્રિત કરી. ત્યારે મૃતકના કાકાની ફરિયાદના આધાર પર ફતેહ મોહમ્મદની ધરપકડ કરવામાં આવી છે અને મૃતકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરીને પરિવારજનોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે.
ये गांधीनगर में पिता ने अपनी बच्ची को पढ़ने के लिए संदेश करनी चाहिए थी और गुस्से में आकर उसके साथ कुछ छोटी मारपीट कर ली थी, जिसके कारण से कोई शायद अंदर अंदरूनी चोट लगने से वो ज़्यादा गंभीर घायल हो गई थी। हॉस्पिटल ले गए थे कल शाम को और शाम को ले जाने के बाद में जब जानकारी मिली कि उसकी डेथ हो चुकी है। सुबह सूचना मिलने पर पुलिस आई है और मौके पर अभी बॉडी पड़ी और कार्रवाई जारी है।
ભાવનગર શહેરમાં